હાટી ક્ષત્રિય લીમડા ચોક ડાંડિયા રાસ ગ્રુપ દ્વારા અયોધ્યા ખાતે પરત ફરતા સ્વાગત કરાયું.
મહેન્દ્રકુમાર શાંતિલાલ ગાંધી, પ્રમુખ ચેમ્બર, હાટી ક્ષત્રિય લીમડા ચોક ડાંડિયા રાસ ગ્રુપ, જેને સમગ્ર રાષ્ટ્રમાં ધૂમ મચાવી છે અને જેના ભાગરૂપે આજે ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકારે પણ એની સરાહના કરી અને આજે એમને આમંત્રણ આપી અને અયોધ્યા મુકામે બોલાવ્યા અને ત્યાં પણ આ લોકોએ ધૂમ મચાવી અને ખૂબ પ્રશંસિત કરી બધા પ્રજાજનોને. અને આજે માળિયા પધારતા માળિયાના ગૌરવને ખૂબ આનંદથી એને સ્વાગત કરવામાં આવ્યું, સન્માન કરવામાં આવ્યું અને અભિનંદન આપવામાં આવ્યા. ત્યાંના લોકો પણ ખૂબ સરાહના કરી. આમ આ ગ્રુપ છે દિન પ્રતિદિન પ્રગતિ કરતું રહે અને વિશ્વ લેવલે નામ રોશન કરે એવી આજની અપેક્ષા સાથે સર્વે લોકોને શુભેચ્છા પાઠવવામાં આવે છે, અભિનંદન કરવામાં આવે છે અને પ્રગતિને સોપાન સોર કરે એવી શુભેચ્છા પાઠવવામાં આવે છે.
maa_ashapura_news 17 વર્ષ પૂર્ણ કરી 18મા વર્ષમાં મંગળ પ્રવેશ કરી રહ્યું છે, તે બદલ ખૂબ ખૂબ શુભેચ્છા. શુભેચ્છક KP jewellers, hospital road, doctor Dilhiwala building, જીબીની સામે, ભુજ, કચ્છ. Kishore P Soni, 9825271912. Jeet K Soni, 9099939143.